હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો welcome to my YouTube channel and welcome to my new vlog. તો આજે ઘણા સમય બાદ આપણે નવા વ્લોગમાં મળી ગયા છે. તો અત્યારે સવારમાં સવારમાં મારે સોનાનો સૂરજ ઉગી ગયો છે. ઘણાને વસ્તુ લેતા છે ત્યારે સોનાનો સૂરજ ઉગતો છે, પણ મારે સવારમાં પોરમાં સોનાનો સૂરજ ઉગી ગયો છે. તમને લાગતું હશે કેવી રીતે? તો સવારના પોરમાં જો મેં લુગડા ધોવાના લઈ લીધા છે.
Oh my God.
તો લુગડા ધોવાના શરૂ કરવાના છે આખરી ટૂંક સમય. અમને થોડાક કપડાં મેં થોડાક મશીનમાં નાખી દીધા છે.
Let's go.
અને કામ તો કરવું જ પડે ને. તો અંત સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે ઘણા સમય બાદ મેં વ્લોગનું શૂટિંગ શરૂ કર્યું છે. તો અમારી ચિલ્ડ્રન પાર્ટી જો આવી ગઈ છે સાયકલની, તમે જોઈ શકો છો.
Oh my God.
જો અમારી નાની બહેનો છે અને બીજી પાડોશીની છોકરીઓ છે. તો વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. વ્લોગમાં આજે મજા જ માણવાની છે. તો વ્લોગમાં અંત સુધી બનાવી રહેજો. ત્યાં સુધી જય માતાજી.
ના, હજી તો
આ શું છે? આમાં ગોળી છે. જો, નાનપણમાં આવું બધી બહુ કરતા અમે.
Thank you.
ગોળી બહુ મોટી કરેલી છે. બોટલમાં જ નાખતા હો, પાણીની બોટલમાં.
સરપ્રાઈઝ!
કેવડી થઈ? કેવડી થઈ? આ તારા દાંત ક્યાં ગયા? ઈ કેતા.
Oh my God.
તો આપણે જો સરસ મજાનું પોતું મારી દીધું છે. આપણે જો મેથીની ભાજી કરવાની છે, એટલે જો ભાજી કોટું છું અને પછી આપણે કરશું મેથીની ભાજી.
નથી ખબર મને, કાલ તાર હાહુ કીધું.
તો આ છે શાકના ટમેટા જે ભાજીમાં નાખવાના છે અને આ ટમેટા મારે ખાવા માટે કાપવાના છે. તો આ ટમેટા આપણે નાખવાના છે ભાજીમાં અને આ ટમેટા કાપેલા છે મારા ખાવા માટે. તો એમાં પેલા જીરું નાખશું. પછી નાખશું મીઠું, પછી નાખશું ચટણી.
થઈ ગયો છે તૈયાર આપણે ટમેટા ખાવાના. તો પહેલાં આપણે આમાં નાખશું 6 પાવડા તેલ. અમારા પાવડા થોડાક નાના છે એટલે થોડાક વધુ નાખશું. 6.
કોઈ દી ગમે નહીં ખાટલા.
તો આપણું તેલ આવી ગયું છે એટલે આપણે એમાં નાખી દઈશું હિંગ થોડી, પછી નાખી દઈશું લસણ. તો લસણને સારી રીતે સાતળી લઈશું આપણે પહેલાં અને પછી એમાં ભાજી એડ કરી દઈશું એમાં. મેં ભાજી બનાવી નાખી છે, તો હવે રોટલી બનાવવા માટે લોટ થોડોક બાંધી નાખું. આપણે જો લોટ બંધાઈ ગયો છે, હવે આપણે રોટલી બનાવી નાખીએ. આગ લગાને का કામ કીજીએ. આપણી ખાલી રોટલી જ જુઓ કેમ બાકી છે ને, મસ્ત ગોળ ગોળ. જો બાકી કેમ બાકી ફૂલે તો જ આ, નકર હેઠવાડામાં ઘા. ફેમિલી, હું આવી ગઈ છું મારી ફ્રેન્ડની ઘરે. તો આ મારી ફ્રેન્ડ છે નિરાલી.
Oh my God.
એનું આમ શોર્ટ નામ આમ એમ કેવી કે નીલુ, એવી રીતે. જેમ કે કેમ મને માઇલી કે બધા ઘરે, એમ હું આને નીલુ કહું. તો આ છે નીલુ, મારા દિવ્યા માસીની છોકરી. અને આ છે સેજુ. એ અત્યારે તમે જોવો છો એ બહુ બિઝી છે, આમ બિઝી છે બહુ આમ. અને કારણ કે મારાથી રિહાઈ ગઈ છે કે મને ફોન એ ન કર્યો, એટલે ક્યારની રિહાઈને જો બેઠી છે, અલગ ફોન જોવે છે.
હાય યુટ્યુબ ફેમિલી, હાય કહી દો, હાય કહી દો, હાય કહી દે.
હાય.
કાઢે છે બહુ દાંત કાઢી કરીને બટી પડી ગઈ છે. બેનપણી બહુ કામઢી છે, તો જો એટલે બધા કપડા એને ધોઈ નાખ્યા છે, ગોદડું ને લેંગો ને આવું છે.
Oh my god.
100 રૂપિયા લઈને ક્યાં ઉપડી છો?
What's this?
ભાગ લેવો.
Oh my god.
હું ભાગ લેવો છે તારે?
ભાગ લેવાનો.
ભાગ લેવા. દાંત તમે જોવો મિત્રો, આના દાંત જો કેવા છે, ઉંદરડા જેવા મોટા મોટા.
તાર ભાગ લેવો?
તું હું ભાગ લેવાનો છો?
તમારે ભાગ લેવો?
ભાગ લેતી આવજે કંઈક, તારે ખવડાવવું હોય તો.
What's this?
હે, તારે ખવડાવવું હોય તો લેતા આવજે, બિસ્કિટ લેતા આવજે.
તાર શું કરવાનું? 6 વાગી ગયા.
હે, 6 વાગી ગયા છે. હા, આમે તે રાંધવું પડશે, તો હવે જાવ હું. જો મારે શારદા મળી જાય છે,
Yes?
એ સાતમડી
ઈ તો જા.
વિડિયો બનાવી.
એમાં દિયા માસી આવી ગયા છે.
પણ માયા તાર કાંઈક માણા હવે કારક ફોન તો કરાય.
હે,
તાર કાંઈક ફોન તો કરાય કારક.
Oh my god.
તો આ છે અમારી ગાંડી ગીર. જો ડુંગરો તમે જોવો છો, કેવો સરસ મજાનો ડુંગરો છે.
Let's go.
મારી ફ્રેન્ડ આવી ગઈ છે. હવે રાત થઈ ગઈ છે એટલે હવે બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દેવી છે. તો હેપી એન્ડિંગ.